ઇડલી, ઢોકળા, ખમણ અને લીંબુ સોડા માટે વપરાતો ફ્રૂટ સોલ્ટ ઈનો કેવી રીતે બને છે, જે ઈનાનો ઉપયોગ આપણે એસિડિટી કે પેટમાં બળતરાને થતું હોય છે તો શરબતમાં અને પીવા માટે પણ કરતા હોય છે. તો આ ઈનો કેવી રીતે બનાવવો એ આજે આપણે જોઈશું. હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં, એકદમ સસ્તામાં અને ખૂબ જ સારો એવો ઈનો બનાવીને તૈયાર કરીશું. તો બજારમાંથી મોંઘા મળતા ઈનો આપણને ખૂબ જ મોંઘા પડતા હોય છે, તો એની જગ્યાએ ઘરે ખૂબ જ સસ્તામાં અને ખૂબ જ સરસ એવા રિઝલ્ટ સાથે ઈનો બનીને તૈયાર થાય છે. અને ઘરમાં રહેલી આપણે જે રેગ્યુલર વાપરતા હોય એ જ મટીરિયલમાંથી જ આપણો ઈનો તૈયાર થઈ જશે. તો બજારના ઈનોમાં કરતાં પણ સરસ એવો ઈનો ઘરે જ બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં મારી પાસે તમે જોઈ શકો છો ઈનો છે લેમન ફ્લેવરનો, અને જે 10 રૂપિયાનો પાઉચ આપણને અત્યારે પડે છે. તો એની જગ્યાએ મેં અહીંયા ચાર વસ્તુ લીધી છે. એક છે ખાવાનો સોડા, લીંબુના ફૂલ અને ખાંડ અને મીઠું. તો બધું કેવી રીતે આપણે કેટલા મેજરમેન્ટ સાથે લેવું એ પણ હું તમને અહીંયા કહી દઈશ. તો તમે જોઈ શકો છો, આ છે લીંબુના ફૂલ કે જે આપણે ક્રિસ્ટલ જેવા દેખાતા હોય છે. તો એ લીંબુના ફૂલને પહેલાં આપણે શું કરવાનું છે કે આ રીતે વાટીને પાવડર બનાવી દેવાનો છે. પાવડર ફોર્મમાં જ બધી વસ્તુ લઈશું, જેથી કરીને આપણે પીવામાં કે ખાવામાં કોઈ પણ વસ્તુ બનાવવા માટે ઉપયોગ કરીએ તો ફટાફટ ઓગળી જાય. તો લીંબુના ફૂલને મેં આ રીતે વાટી લીધા છે અને એકદમ પાવડર કરી દીધો છે. તો પાવડર આપણે કેટલો લઈશું એ પરફેક્ટ મેજરમેન્ટ સાથે જ હું તમને શીખડાવીશ. તો અહીંયા ખાલી બાઉલ મેં લઈ લીધો છે અને એની અંદર આપણે જે લીંબુના ફૂલ વાટીને રાખ્યા છે એ લઈશું. તો અહીંયા ચમચીના માપથી હું લઉં છું, તો આપણે એક ચમચી નાખી છે. એ જ રીતે બધી ચમચી ભરી અને પરફેક્ટ માપ સાથે હું બતાવું છું. બે ચમચી થઈ, હવે અહીંયા ત્રણ ચમચી અને ટોટલ ચાર ચમચી આપણો લીંબુનો ફૂલનો પાવડર અહીંયા થયો છે. તો એ બાઉલ મેં અત્યારે નાખી દીધો છે. હવે સાથે આપણે જેટલું લીંબુનો ફૂલ લીધું હોય એટલો જ આપણે સોડા લેવાનો છે. ખાવાનો કોઈ પણ સોડા લઈ શકાય. અહીંયા મેં લીંબુના ફૂલની સાથે ટાટાનો જે સોડા આપણને બજારમાં મળે છે એ જ મેં લીધો છે. તો ચાર ચમચી આપણે ટાટાનો સોડા નાખી દઈશું લીંબુના ફૂલની અંદર. તો અહીંયા ચમચી પરફેક્ટ, જે ચમચીનું માપ તમે લીધું હોય એ જ ચમચીથી તમારે બંને વસ્તુ મેજરમેન્ટ કરીને લેવાની છે. તમે ઘરની રેગ્યુલર ચમચી હોય કે માપની ચમચી આપણે જે ટેબલ સ્પૂનમાં આવે છે એ લેતા હોય તો એ પણ પરફેક્ટ માપ સાથે જ લેવાનું છે. તો એકદમ સરસ બજારમાં જે ફ્રૂટ સોલ્ટ ઈનો મળે છે એના કરતાં પણ રિઝલ્ટ સારું લાગે છે, ઘરે એવો સરસ બનીને તૈયાર થાય છે. તો હવે એની અંદર આપણે નાખીશું એક ચમચી એટલી દળેલી ખાંડ અને સાથે એક ચમચી જે ટાટાના સાદા મીઠું મળે છે મેં એ લીધું છે એ નાખી દઈશું. તમે સેંધાલુનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી જ વસ્તુને પહેલાં આપણે શું કરવાનું છે, એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે પરફેક્ટ.
અને આ ઈનોનું રિઝલ્ટ કેવું મળ્યું છે એ પણ હું તમને વિડીયોમાં છેલ્લે સુધી બતાવીશ, તો જરૂરથી વીડિયો જોજો કે આપણે જે બનાવ્યું છે એનું રિઝલ્ટ અને બહારનું રિઝલ્ટ બંને, ઘરનું રિઝલ્ટ મને થોડું વધારે સારું લાગ્યું છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. અને ઈનોનો વીડિયો તમને જો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને આ ઈનોની રેસીપી તમને કેવી લાગે છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો એકદમ સરસ રીતે આપણે બધી જ વસ્તુઓને મિક્સ કરી દઈશું પરફેક્ટ. તો આ રીતે બધી વસ્તુ સરસ એવી આપણી હવે મિક્સ થઈ ગઈ છે. તમને હું નજીકથી પણ બતાવી દઉં છું. તો ઘરમાં ખૂબ જ ઓછા ખર્ચમાં બોટલ ભરીને ઈનો તૈયાર થઈ જાય છે અને જ્યારે બજારમાં 10 રૂપિયામાં એક ચમચી જેટલો પાવડર જ આપણે ઈનોમાંથી નીકળતો હોય છે. તો અહીંયા હું તમને બતાવી દઉં છું કે મેં લીંબુના ફૂલ અને જે ટાટાના સોડા લીધા છે એ પણ હું તમને અહીંયા બતાવી દઉં છું. તો હવે આપણે આ ઈનોને શું કરીશું, બનાવીને તૈયાર રાખ્યો છે એને ખુલ્લો પણ રાખવાનો નથી અને ફ્રીજમાં પણ રાખવાનો નથી, આપણે એને એરટાઈટ કન્ટેનરમાં ભરવાનો છે. તો મેં અહીંયા ઈનોની જ ખાલી બોટલ હતી મારી પાસે, એ જ લઈ લીધી છે અને એની અંદર જ હું આ ઈનોને ભરી દઉં છું. તો આને તમારે બને એટલો એરટાઈટ જ રાખવાનો છે, ખુલ્લો નથી રાખવાનો અને ફ્રીજમાં પણ નથી રાખવાની જરૂર. ઈનોમાં કેવું હોય કે આપણે બજારનો ઈનો લઈએ એને પણ થોડી હવા લાગે તો એ પણ જામી જાય છે. તો એ રીતે આમાં પણ એવું જ થાય કે થોડો આપણે ખુલ્લો રહી જાય અને ભેજ લાગે તો એ પણ જામી જતો હોય છે. તો હવે અહીંયા મેં ઈનોની બોટલ ભરી લીધી છે, આખી બોટલ ભરીને મારી તૈયાર થઈ ગઈ છે. તો હું તમને પહેલાં એનું રિઝલ્ટ બતાવું છું કે આપણે ખાલી ઈનો નાખી દઈએ અને એની અંદર પાણી નાખીએ તો તમે જોશો ને તો બજાર કરતાં પણ એકદમ મસ્ત એવું રિઝલ્ટ આવે છે. તરત એકદમ સરસ ઉભરા આવે છે, ખૂબ જ સરસ એવો થાય છે. હવે આ ઈનોમાંથી તમે શરબતનો પણ બનાવી શકો છો અને લીંબુ સોડા પણ બનાવી શકાય છે. તો હું તમને શરબત પણ બનાવતા શીખડાવીશ કે આ જે ઈનો છે અત્યારે બજારનો છે, હવે શરબત આપણે બનાવીશું. તો શરબત બનાવવા માટે પહેલાં હું અહીંયા ખાંડ લઉં છું, દળેલી ખાંડ મેં નાખી છે. ઇન્સ્ટન્ટ શરબત આપણે ફટાફટ બનાવીને રેડી કરી શકીએ છીએ. તો એની સાથે મેં ખાંડ સાથે અહીંયા જલજીરા થોડી લીધી છે અને સંચળ પણ આપણે નાખી શકીએ છીએ. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું એ આ જે આપણે ઈનો સોલ્ટ બનાવીને રાખ્યું છે, અડધી ચમચીથી પણ ઓછું એટલું થોડું એવું એમાં નાખી દઈશું અને સાથે આપણે નાખીશું પાણી. તો તમે આ રીતે બનાવશો ને ફટાફટ બનીને તૈયાર થાય છે. અને થોડું લીંબુ એવું પણ નાખી દઈશું એટલે લીંબુ શરબત છે એ ટેસ્ટમાં સારું બને. તો આ રીતે પાણી નાખશો ને ફટાફટ ઉભરાવશે અને બજારમાં જે આપણે ગેસવાળી લીંબુ શરબત પીતા હોય ને એવું જ સરસ બનીને તૈયાર થાય છે. અને સાદી સોડા પણ તમે આ રીતે જ બનાવી શકો છો કે તમે જલજીરા કે ચાટ મસાલો થોડો નાખી દો, તો સંચળ નાખી, લીંબુ નાખી અને પાણી નાખી દો તો એકદમ બજાર જેવી સોડા બનીને તૈયાર થઈ જાય છે. તો હું અહીંયા બાજુ બાજુમાં જ રાખું છું, તમને ડિફરન્સ નહીં જણાય. બજારનો જે ઈનો હોય છે એના કરતાં પણ સારો ઈનો ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થાય છે. તો ડબ્બો ભરીને બનાવી લો અને જ્યારે પણ શરબત બનાવો કે લીંબુ સોડા બનાવો તો આનો ઉપયોગ તમે કરશો તો બજારમાંથી જે આપણે સાદી સોડા બનાવવા માટે પાઉચ લાવીએ છીએ ને એવું જ સરસ બનીને તૈયાર થાય છે. ફરી મળીશું નવા વિડીયો.